શુભ સવાર મિત્રો, પ્રજાસત્તાક દિવસની સૌને હાર્દિક શુભકામના. આજે આપણે અધ્યાય ત્રણનો પાંચમો શ્લોક સમજીશું. નહીં કચ્ચિત ક્ષણમપી જાતુ તિત્તસ્ય કર્મકૃત કાર્યતે હવશઃ કર્મ સર્વઃ પ્રકૃતિ જય ગુણૈઃ. પ્રત્યેક વ્યક્તિને તેણે ભૌતિક પ્રકૃતિથી મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક પણ ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. આ પ્રશ્ન મૃતદેહરૂપી જીવનનો નથી, પરંતુ આત્માનો સ્વભાવ જ એવો છે કે તે હંમેશા સક્રિય રહે છે. આત્માની ઉપસ્થિતિ વગર ભૌતિક દેહ હાલી પણ શકતો નથી. આત્મા સદૈવ સક્રિય રહે છે અને તે એક ક્ષણ માટે પણ વિરમતો નથી, જ્યારે દેહ કેવળ મૃત વાહન સમાન છે કે જે ચેતન આત્મા દ્વારા કાર્ય કરે છે. આમ હોવાથી આત્માને કૃષ્ણ ભાવનામૃતના સત્કર્મમાં પરોવી રાખવો જોઈએ, નહીં તો તે માયાશક્તિ દ્વારા નિર્દિષ્ટ કાર્યોમાં પરોવાઈ રહે છે. ભૌતિક શક્તિના સંદર્ભમાં આવવાથી આત્મા ભૌતિક ગુણો ગ્રહણ કરે છે અને આત્માને આવા આકર્ષણોથી શુદ્ધ કરવા માટે શાસ્ત્રો દ્વારા નિર્દિષ્ટ કર્મ કરવામાં આવે છે, તેને પરોવી રાખવો પડે છે. પરંતુ જો આત્મા કૃષ્ણ ભાવનામૃતના પોતાના સ્વાભાવિક કાર્યમાં પરોવાઈને જે કંઈ કાર્ય કરે છે તે તેના માટે કલ્યાણકારી હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.